બોલ મારી અંબે, જય જય અંબે.
જય અંબે માં.
તો હમણાં અમે ત્રિશુલિયા ઘાટ પર છીએ ને મને મળી ગયા છે પદયાત્રી, જેઓ અમદાવાદથી આવી રહ્યા છે. તમારું નામ જણાવશો ને?
ગોવિંદસિંહ.
અને તમે અમદાવાદ ક્યાંથી આવી રહ્યા છો?
અમદાવાદ હું અહીંયા અત્યારે ગાંધીનગરથી ચાલુ છું. ત્રણ દિવસ અને મને ત્રણ રાત થઈ ગયા. થોડી વાર શું છું હું, પછી ચાલવા નીકળી જાઉં છું. આને પહેલાં હું આવ્યો છું ડાયરેક્ટ બંબઈથી, વિરારથી. તો પહેલાં ગયો હું રામદેવરા રુણીજા, એના દર્શન કર્યા.
બરાબર.
પછી ત્યાંથી જોધપુર આવીને ઓમ બન્નાના દર્શન કર્યા અને ત્યાંથી હું અમદાવાદ આવીને ગાંધીનગરથી ચાલવું શરૂ કર્યું છે મેં.
અરે કઈ તમે કીધું કોઈ માનતા છે તમારી?
માનતા છોકરો પહેલાં માતાજીને કીધું હતું મેં આજથી સાત આઠ વર્ષ પહેલાં કે મને છોકરો આપશે તો હું આવીશ. તો તે માનતા આંખ પે પટ્ટી કરીને હતી અને હમણાં એને વિચાર્યું હતું કે પપ્પા બધા જાય છે, મને પણ ચાલવું છે, તો એની ઈચ્છા હતી, તો એને માટે હું લઈને આવ્યો એને.
એ પણ ગાંધીનગરથી ચાલે છે?
હા, એ પણ ચાલે છે.
પગ નથી દુખતા?
દુખે છે થોડા થોડા.
એટલે તમે વચ્ચે બ્રેક લેતા લેતા?
હા, બેસી છીએ, થોડી દેર આરામ પણ કરી છીએ. પણ જે સાત વર્ષમાં હમણાં જે આ મજા છે ચાલવામાં, જેવું સુવિધા છે અને માતાજીની પણ ઉપરથી મજા છે કે વારિસ અને વાદળા રાખે છે, તડકો નથી.
ચલો, તમારી મનોકામના પૂર્ણ થાય. બોલ મારી અંબે, જય જય અંબે.
જય મા અંબે, જય મા અંબે.